મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ અને ડીડીઓની અધ્યક્ષતામાં સામાન્ય સભા યોજાઈ. મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ અને ડીડીઓની અધ્યક્ષતામાં આજે ખાસ સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં મુખ્યત્વે દરખાસ્ત એજન્ડામાં સામેલ કરવામાં આવી છે. ખાસ સામાન્ય સભામાં બાંધકામ મંજૂરી માટેના અગાઉના ત્રણ પરિપત્ર રદ કરવાનો મુખ્ય મુદ્દો સામેલ હતો. ત્રણેય પરિપત્ર રદ કરવા સામૂહિક ઠરાવ પસાર કરવામાં આવ્યો છે. સાથે એવો ઠરાવ પણ કરવામાં આવ્યો છે કે જે ગ્રામ પંચાયત ગેરકાયદેસર બાંધકામને મંજૂરી આપશે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત સ્વભંડોળના રૂપિયા 45 લાખના કામને સૈદ્ધાંતિક મંજૂરી અને રૂપિયા 5 કરોડના કામને વહીવટી મંજૂરી આપવામાં આવી છે. ડીડીઓએ જણાવ્યું કે મોરબી જિલ્લામાં દોઢેક વર્ષના ગાળામાં બાંધકામ મંજૂરી સંદર્ભે ત્રણ પરિપત્ર અમલમાં મૂકવામાં આવ્યા છે, જેનાથી ઉદ્યોગકારો, બાંધકામ વ્યવસાયિકો અને સામાન્ય નાગરિકોને હાલાકી પડી રહી હોવાની લોકપ્રતિનિધિઓની રજૂઆત મળી હતી. આજથી સામાન્ય સભામાં સભ્યોએ પૂરતી ચર્ચાઓને અંતે આ ત્રણેય પરિપત્ર રદ કર્યા છે. હવે રાજ્ય સરકારના બાંધકામના નિયમોને સુસંગત રહીને સામાન્ય નાગરિકોને કોઈ અડચણ ન રહે તે રીતે બાંધકામ મંજૂરી સંબંધે સૂચનાઓ બહાર પાડવાની રહે. સરકારના નિયમ અનુસાર લોકોને સરળતા રહે તેવી પ્રક્રિયા અંગે હવે અમે વિચારણા કરીશું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, vatsalyamsamachar, મોરબી.
આજની સામાન્ય સભામાં મોરબી જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારમાં બાંધકામને વિનિયમિત કરવા માટે જે વિસંગતતાઓ પ્રવર્તતી હતી એ સંદર્ભે અગાઉ ક્રમાનુસાર 1-1.5 વર્ષના ગાળામાં ત્રણ પરિપત્રિત સૂચનાઓ આપવામાં આવેલી સંબંધિતોને. એ સંદર્ભે મોરબી જિલ્લામાં લોકપ્રતિનિધિઓની એવી લાગણી અને માગણી હતી કે જે કાર્યવાહી અમલમાં આવી છે એને લીધે ઉદ્યોગકારોને, બાંધકામ સાથે સંકળાયેલા એન્ટરપ્રિન્યોર્સને અને આમ નાગરિકોને અડચણ રહે છે અને એ સંદર્ભે લોકપ્રતિનિધિઓની વારંવાર રજૂઆત પણ હતી. આજની આ સામાન્ય સભામાં મોરબી જિલ્લા પંચાયતની સન્માનીય સામાન્ય સભાએ, કે જેમાં પ્રત્યેક પ્રમુખ, ઉપપ્રમુખથી લઈને પ્રત્યેક સદસ્યશ્રીઓ ઉપસ્થિત હોય છે, તેઓએ પૂરતી ચર્ચા વિચારણાને અંતે અગાઉ મોરબી જિલ્લાની અંદર બાંધકામ પરત્વે જે ઉપરા ઉપરી ત્રણ સૂચનાઓ દોઢેક વર્ષના ગાળામાં પરિપત્રિત કરવામાં આવી હતી એને રદ કરી છે. અને જ્યારે સામાન્ય સભાએ એને રદ કરી છે ત્યારે હવે રાજ્ય સરકારના ગ્રામ્ય વિસ્તારની અંદર બાંધકામ પરત્વેના જે નીતિ નિયમો છે એને સુસંગત રહીને મોરબી જિલ્લાના આમ નાગરિકોને કોઈ અડચણ ન રહે એ રીતે એક એક સુસંગત સૂચનાઓ બહાર પાડવાની રહે. જે પરત્વે હવે અમે અમારી રીતે બેસીને રાજ્ય સરકારના નીતિ નિયમોનો અભ્યાસ કરીને એ સૂચનાઓ ની અમલવારી આજે જે સામાન્ય સભાની અંદર અગાઉના જે પરિપત્રિત સૂચનાઓને રદ કરી છે, તો હવે એ સામાન્ય સભામાં જે ઠરાવ મંજૂર થયો છે એની અમલવારી રાજ્ય સરકારના આ પરત્વેના નીતિ નિયમો છે એ નીતિ નિયમોને સુસંગત રહીને કઈ રીતે લોકોના હિતમાં એની અમલવારી થઈ શકે એ બાબતની હવે અમે એની વિચારણા કરીશું અને ઠરાવની કઈ રીતે અમલવારી કરવી એ વિચારી લઈશું.
આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા બેઠી હતી. સામાન્ય સભામાં કયા કયા ઠરાવ કરવામાં આવ્યા અને શું વાત છે?
આજની સામાન્ય સભામાં મુખ્યત્વે બાંધકામને લગત અગાઉ જે ત્રણ પરિપત્રો થયેલા હતા એ પરિપત્રો થોડાક અવઢવવાળા હતા, એટલે એ ત્રણ પરિપત્રો રદ કરી અને બીજો એક નવો પરિપત્ર કરવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો. આ ઉપરાંત જિલ્લા પંચાયતના જે સ્વભંડોળના કામો હતા એમાં એક 45 લાખ રૂપિયાના કામને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી અને બીજા 5 કરોડ રૂપિયાના જે કામો છે એને વહીવટી મંજૂરી આપવા માટેના ઠરાવ થયા.
અગાઉ ત્રણ ઠરાવ હતા, કયા ઠરાવ હતા, નવો ઠરાવ શું કરવામાં આવ્યો?
સૌથી પહેલાં જે ઠરાવ હતો એ ઠરાવની અંદર પહેલાં મોરબીની આજુબાજુના જે 18 ગામડાઓ હતા એના બાંધકામ ની મંજૂરી માટેના હતા. ત્યાર પછીનો બીજો જે ઠરાવ છે એ 42 ગામડાના બાંધકામ માટેનો હતો. સોરી, પહેલાં જે હતો એ 42 ગામડાઓ માટેનો હતો, પછી જે હતો એ 18 ગામડાઓ માટેનો હતો. એટલે એ 18 ગામડાઓમાંથી ને ઘણા બધા ગામડાઓ મહાનગરપાલિકા થતાં તેમાં ભળી ગયા છે, એટલે એ અનુસંધાને આ ઠરાવો હતા.
હવે નવો ઠરાવ શું?
ખાસ કરીને ધારાસભ્યએ કે એમાં ટકોર કરી કે નવો ઠરાવ કરો, એમાં શું નોંધ શું રાખવાની સરપંચો માટે?
ધારાસભ્યશ્રીની ટકોર એ હતી કે જે બાંધકામની મંજૂરી આપે એમાં જો કોઈ સરપંચો ગેરરીતિ કરતા હોય તો એની ઉપર તંત્ર જ પગલાં લે એ પ્રકારની નોંધ રાખવી.